રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત ગુરુવારના રોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સમાપન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરત પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ અને શહેરના નામાંકિત લોકો હાજર રહ્યા હતા.
વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે થોડા થોડા સમયાંતરે ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરાય છે. ત્યારે હાલમાં જ 18મી જાન્યુઆરીથી 17મી ફેબ્રુઆરી દરમિયાન સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ હતી, જે કાર્યક્રમનું ગુરુવારના રોજ ઉમરા પોલીસ સ્ટેશનની સામે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં છેલ્લા એક માસ દરમિયાન જે પ્રવૃત્તિઓ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી, આ પ્રવૃત્તિઓ આપના બધાની ટ્રાફિકની સુખાકારી વધારવા માટેની હતી, જેથી શહેરમાં અકસ્માતોની સંખ્યા ઘટે, પાર્કિંગની સગવડ વધારે સવલતપૂર્ણ બને, ભયજનક ડ્રાઇવિંગ ના થાય, ભયજનક રીતે રોડ ઉપર વાહન ચલાવવાની પ્રવૃત્તિ ઉપર અંકુશ આવે. આ હેતુ સાથે આ તમામ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આના માટે ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓના, વાલીઓના, સ્કૂલ અને એના માર્ગદર્શકોના તમામના પણ હું સ્વાગત કરું છું. મીડિયા સતત અમને સાથ આપતી હોય છે. મીડિયાના તમામ મિત્રો જે આજે પણ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, એમના પણ હું તહે દિલથી સ્વાગત કરું છું. સુરત શહેર પોલીસ દ્વારા કેટલીક વસ્તુઓ, કાયદા વ્યવસ્થા અને જાહેર વ્યવસ્થાની જાળવણી અમારી મુખ્ય જવાબદારી છે, પણ એની સાથે સાથે કેટલીક વસ્તુઓ મહત્વપૂર્ણ રીતે અમારા ધ્યાનના કેન્દ્રમાં રહી છે. વર્ષ 2020માં ખાસ કરીને નો ડ્રગ્સ ઇન સુરત સિટીના કાર્યક્રમ હતા. આ વર્ષે નો ડ્રગ્સની સાથે સાથે સાયબર ક્રાઇમ અને હિંસાત્મક ગુનાઓને ઘટાડવા ઉપર અમારા ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસના સમાપન કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ સાથે શહેરના સામાજિક અગ્રણીઓ સહિતનાઓ પણ હાજર રહેવા પામ્યા હતા. અઝર કુરેશી, G 24 News.